ભાગ 29. અનુભૂતિ. લગ્ન આપણી વાર્તાનો અંત નહીં પણ શરૂઆત હશે. તને વધારે ચાહવાની, વધારે ખુશીઓ આપવાની, તારી સાથે રહેવાની અને તને સાચવીને સંભાળીને પ્રેમથી રાખવાની, કે જેથી તને ફરિયાદ કરવાનો એક પણ મોકો ન મળે. વિશ્વાસની આંગળીઓ અદિતિના વાળમાં ફરી રહી હતી. મને એક વાતનું આશ્ચર્ય છે કે તે મને પ્રપોઝ કર્યું અને એ પણ ડાયરેક્ટ મેરેજ માટે. આ તો હું ગયો અને પાછળથી ચમત્કાર થયો કે શું? એમાં શું આશ્ચર્ય? હું તને પ્રેમ કરું છું, તારા પર મારો હક છે. અદિતિએ પોતાનું મન જાણે આજે ખોલીને જ રાખી દીધું. જાજા, શેનો હક? કયો હક? તું જો દિશાંતની બેન ના હોત ને તો હું તને ક્યારેય ભાવ પણ ના આપત. વિશ્વાસે વાક્ય પૂરું કર્યાની બીજી જ સેકન્ડે અદિતિએ વિશ્વાસના પેટમાં મુક્કો મારી દીધો. મારું જ કહેલું હવે મને સંભળાવે છે? એટલા વર્ષો પહેલાનું તને યાદ પણ છે? અદિતિએ આશ્ચર્ય સાથે પૂછ્યું. તારી હર એક વાત મને યાદ છે, સાંભળીશ? કહું? વિશ્વાસે ફરી અદિતિને ભેટવા માટે પ્રયત્ન કરતા કહ્યું. અદિતિએ તેને ધક્કો મારીને દૂર કરી દીધો. ના, જરૂર નથી, સમય નથી. રેવા જાય છે તો થોડી વાર એને મળી લઉં. ખબર નહીં ફરી ક્યારે પાછા મળશું. અદિતિએ ઊંડો શ્વાસ લેતા કહ્યું ને પાછળ વળીને એ ચાલવા લાગી. વિશ્વાસ અચાનક જ પાછળથી આવી એને એ રીતે ભેટી પડ્યો કે અદિતિને ક્યારેય દૂર જ જવા દેવા માંગતો ન હોય. અદિતિ, તે જે કહ્યું એ યાદ રાખજે અને મારાથી દૂર રહેવાનો તો હવે વિચાર માત્ર પણ ન કરતી. ઓકે, બીજું કાંઈ? અદિતિ હસતા હસતા બોલી ને વિશ્વાસે અદિતિના માથા સાથે માથું અડાડીને ના પાડી. કંઈક બીજી જ દુનિયામાં શ્વાસ લઈ રહી હોય એવું અદિતિ અનુભવી રહી હતી. એ પાછી ધબકીને જીવી રહી ને એ પણ બીજા કોઈક માટે, અને એ બીજું કોઈક એના માટે જીવી રહ્યું, અને આ જ કદાચ પ્રેમ હતો જે બંનેને ફરી જોડવા માટે, જીવવા માટે પૂરતો હતો. રેવા કપડાની ઘડી વાળી રહી હતી. દિશાંત ખુલ્લા રૂમના દરવાજા પર ટકોર મારીને અંદર પ્રવેશ્યો. થોડીવાર એ એમ જ શાંત ઊભો રહ્યો. રેવાએ હાથમાં રહેલ કપડાને બાજુ પર રાખી અને બોલી, તમારે જે કહેવું હોય એ તમે મને નિસંકોચ કહી શકો છો. તે દિવસે જે પણ થયું એ. દિશાંત અટક્યો. સાચું હતું એ જાણું છું અને તમારે મને એક્સપ્લેન કરવાની જરૂર નથી. રેવાએ દિશાંત સામે સ્મિત કર્યું ને ફરી બોલી, દિશાંત, પ્રેમ મારા પ્લાનિંગમાં જ નથી. હું જાણું છું. દિશાંત વચ્ચે જ બોલી પડ્યો.
મેં પહેલી વખત પ્રેમનો અનુભવ કર્યો છે ને આ અનુભૂતિ જ એટલી સુંદર છે કે હું જાણું છું કે તમે મને પ્રેમ પાછો નહીં વાળો, છતાં હું ખુશ છું, કેમ કે મેં એક સારી વ્યક્તિને ચાહી છે. મેં દિલથી તને ચાહી છે રેવા, અને એટલે જ હું સ્વાર્થી નહીં બનું. તું આઝાદ છે અને હા, તારો કોઈ પણ વાંક નથી આમાં, તો ગિલ્ટી ફીલ તો કરતી જ નહીં. Dishant, thank you so much મને સમજવા માટે, મારા નિર્ણયને માન આપવા માટે અને ખાસ કરીને મને પ્રેમ કરવા માટે, રેવા ભાવુક બનીને કહી રહી અને કંઈ પણ વિચાર્યા વિના તેણીએ દિશાંતના ગાલ પર એક હળવું ચુંબન કર્યું. દિશાંત અને રેવા એકમેકને જોઈ રહ્યા. રેવાએ સ્મિત સાથે પોતાની નજર હટાવી લીધી. દિશાંત પણ હળવા સ્મિત સાથે રેવાથી દૂર જવા માટે બે કદમ પાછળ લઈને પીઠ બતાવીને ચાલવા લાગ્યો. દિશાંત, રેવાએ કહ્યું ને દિશાંત અટક્યો. તમે મને વર્ષ દરમિયાન ગમે ત્યારે અમદાવાદ મળવા આવી શકો છો, તમે જેમ પહેલાં આવ્યા હતા એ જ રીતે, કોઈ પણ બહાનું કરીને. દિશાંતે પાછળ જોયા વિના રૂમ છોડી દીધો. દિવસો વીતતા હતા, સવારથી સાંજ પડતી હતી અને સાંજથી સવાર. બસ રેવાની યાદ સાથે દિશાંત ખુશીથી ચહેરા પર એક જ ભાવ, પ્રેમ રાખીને જીવતો હતો. ભાઈ, તું એકવાર રેવાને મનાવતો ખરી, એ મહિના પછી જતી રહેશે, અદિતિ ચિંતા સાથે કહી રહી. એ નહોતી ઈચ્છતી કે દિશાંત રેવાને ખોઈ બેસે. અદિતિ, પહેલી વખત હું એટલા માટે દોડી ગયો હતો કેમ કે હું આ પ્રેમ શબ્દથી અપરિચિત હતો. પ્રેમ માંગી શકાય એવો ભાવ જ નથી, એ તો ફક્ત બીજાને આપવામાં જ ખુશી મળે. અને રેવાને પણ આ પ્રેમની અનુભૂતિ થશે તો એ જરૂર આવશે, દોડતી દોડતી, જેમ હું ગયો હતો. દિશાંતના ચહેરા પર પ્રેમ સ્પષ્ટ દેખાતો હતો. એના કહેવામાં જેટલો પ્રેમ હતો એનાથી વધારે એના વ્યક્તિત્વમાં એ ઝળકતો હતો. દિશાંતના કહ્યા પ્રમાણે શું રેવા પ્રેમની અનુભૂતિ કરીને રોકાઈ જશે? વધુ આવતા અંકે.